સમતા વિસ્તારના અમૃત નગરમાંથી ગાંજાના જથ્થા સાથે એક આરોપીને એસઓજીએ અટકાયત કરી છે.
અમૃતનગરમાં આકાશ બુધેલા છેલ્લા કેટલાય સમયથી ગેરકાયદે નશીલા દ્રવ્ય ગાંજાનો ધંધો કરતો હતો, જે અંગેની બાતમી એસઓજી પોલીસને મળતા એસઓજીની ટીમે સ્થળ ઉપર આકાશ બુધેલાના ઘરે રેડ પાડી હતી. આ રેડ દરમિયાન તેના ઘરમાં તલાશી લેતા ઘરમાંથી એક પોઈન્ટ છસો કિલોગ્રામ ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો, જે પોલીસે કબજે લઈને આરોપી આકાશ બુધેલાની અટકાયત કરી હતી. જો કે પોલીસની રેડને કારણે લોકોમાં ચર્ચાનો વિષય બન્યો હતો. જો કે આકાશ બુધેલા પોલીસની સામે આક્ષેપો કરતા જણાવ્યું હતું કે સામે દારૂનો ધંધો થાય છે તેને કેમ નથી પકડતા, અને તેમ જણાવીને તે ઘર્ષણ ઉપર ઉતરી આવ્યો હતો. બીજી તરફ તેના સગાએ તેને લાફો મારી બોલતી બંધ કરવાનો પ્રયાસ કરતા વાતાવરણ ઉગ્ર બન્યું હતું. જો કે પોલીસે તેની અટકાયત કરીને પોલીસ સ્ટેશન ખાતે તેને લઈ જવામાં આવ્યો હતો અને ગુનાના કામે સઘન પૂછપરછ હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે.
એક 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 તેજાભાઈ એટલા બધા.
આકાશ પરસોત્તમભાઈ બુધેલા નાઓ પોતાના રહેણાંક ઘરની અંદર ગાંજાનું ગેરકાયદેસર વેચાણ કરી રહ્યા હતા એવી એસઓજીને ઇન્ફોર્મેશન મળી, જે આધારે આજ રોજ એસઓજી અને પંચોની ટીમ સાથે રેડ કરેલ છે અને એક કિલો અને છસો ગ્રામની આસપાસનો ગાંજો કબજો કરેલ છે કબજે કરેલ છે અને અત્યારે આગળ આ બાબતે જરૂરી એફઆઈઆરની.